જેટલા લોકોએ આજે ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાઈ ગયા હતા. પહેલા ભાજપમાં નારાજગીને લઈને તેઓ ભાજપ છોડીને ગયા હતા. જોકે હવે લોકસભાની ચૂંટણીમાં પોતાની માંગણીઓને લઈને સંતોષવાની શરતની સાથે તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારત બનાવવા માટે ભાજપમાં જોડાવાનું દેવી પૂજક સમાજના આગેવાનોએ જણાવ્યું હતું.
સાહેબ, અમે અમારી જે માંગણીઓના ભાગરૂપે અમે બે વાર રજૂઆત કરી અને એમની આગળ પાર્ટી સાથે ધરી દીધી છે. અમને પૂર્ણ વિશ્વાસ છે, નરેન્દ્ર મોદી સાહેબની સરકાર અને ભાજપ સરકાર ગરીબો માટે કામ કરે છે અને અમારું કામ 100% સફળ થશે એવો મોટો વિશ્વાસ છે, કારણ કે ભાજપ સરકાર ગરીબોની છે. એટલે અમે આ દેશની ઇલેક્શન છે, એટલે દેશ પ્રત્યેની જ્યારે ઇલેક્શન હોય અને વિશ્વમાં મહાસત્તા આપણો દેશ બનવા જઈ રહ્યો હોય અને ડોલરને પણ ચેલેન્જ કરીને રૂપિયાને જો વિશેષ મહત્ત્વ આપીને મજબૂત બનાવી રહ્યા હોય, ત્યારે સાહેબ અમે પણ દેશના નાગરિક છીએ, અમારી ફરજમાં ક્યાંય કચાશ ન રહી જાય એટલે અમારી માંગણીને સાઈડમાં રાખી અથવા તો એમના ખોળે ધરી અને અમે સાથે જોડાઈ અને અમારી ફરજ અમે અદા કરવા માટે જોડાઈ રહ્યા છીએ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ ન્યૂઝ અને અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.